દર્શક મિત્રો, દ્વારકા ટુડેમાં હું રવિ બારા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જેમ આપ સૌને ખબર છે કે દ્વારકા ટુડેની ટીમ હંમેશ દ્વારકાધીશ જગત મંદિરના ઉત્સવો, પરંપરાગત અને પરંપરાઓ તમારી સમક્ષ લઈને આવતા હોય છે. આજે એવો જ એક ખુશીનો દિવસ હતો. દ્વારકા જગત મંદિરમાં ભગવાન દ્વારકાનાથના તુલસી વિવાહ યોજાયા. ભગવાન દ્વારકાનાથના આજે મા તુલસી સાથે લગ્નોત્સવ યોજાયા. આપણી સાથે પૂજારી પરિવાર આનંદભાઈ પૂજારી તથા એમનું પરિવાર છે, કૃષ્ણભાઈ અને હર્ષભાઈ છે આપણી સાથે. આનંદભાઈ, સૌપ્રથમ તો તુલસી વિવાહની ખૂબ ખૂબ તમને શુભકામનાઓ અને દર્શકોને પહેલાં તો આપણે તુલસી વિવાહનું મહિમા શું ખાસ છે એ જણાવો.
જય દ્વારકાધીશ. તુલસી માતાના આજે દેવ ઉઠી એકાદશીના દિવસે ભગવાન સાથે લગ્ન થયા. આ એકાદશીનું નામ પ્રબોધિની એકાદશી પણ છે. મા તુલસી જે ભગવાનને અતિ પ્રિય છે અને જેમ કહેવામાં આવે છે કે તુલસી હેમ રૂપાંચ રત્ન રૂપાંચ મંજરી ભવમોક્ષ પદાર્થુભ્યમ અર્પયામી હરિપ્રિયામ, એવા તુલસી માતા આજના દિવસે પરંપરા પ્રમાણે પરમાત્માના સાથે લગ્ન થાય છે અને પરમાત્માના સાથે લગ્ન થતાં જ આજથી બધા શુભ મુહૂર્ત ચાલુ થાય છે અને આજથી જ આપણે બધા લગ્ન ચાલુ થાય છે. ભાવ તુલસી માતાનો એવો છે કે ભક્તિ જ્યારે આપણી પુષ્ટ થાય ત્યારે તુલસી રૂપે ઠાકોરજીને અર્પણ થાય, એ ભાવથી તુલસી વિવાહ થાય છે. અમારા પિતાશ્રી સ્વર્ગીય શ્રી ગોલોકવાસી શ્રી મનુભાઈ પૂજારી વર્ષોથી આ પરંપરા ગોપીભાવનો વેશ ધારણ કરી, એમની પ્રેરણાથી હું એમનો પુત્ર આનંદ ઉપાધ્યાય, અમારા જગતગુરુ શંકરાચાર્ય મહારાજ સ્વરૂપ મહારાજશ્રીની પ્રેરણાથી, એમના આશીર્વાદથી શારદાપીઠ વતી આ તુલસી વિવાહનો કાર્યક્રમ યોજાય છે અને બધા મનોરથીઓ આમાં ખૂબ આનંદ લે છે. વિધિવત ભગવાનના લગ્ન થાય છે, વરઘોડો થાય છે અને આ પરંપરા કેટલા વર્ષોથી ચાલતી આવે છે અને ભગવાનને પ્રાર્થના છે કે આવીને આવી પરંપરા ચાલતી રહી. આ તુલસી જે છે એ ભગવાનને પ્રિય છે અને ભગવાનને ચડતી રહી. આપ સૌ ભક્તોની મનોકામના ઠાકોરજી પૂરી કરે. જેમ તુલસી ભગવાનને પ્રિય છે એમ આપણે પણ ભગવાનને પ્રિય થાય અને ભગવાનની નજીક થાય એવા મારા શુભ આશીષ. જય દ્વારકાધીશ.
આપણે દ્વારકા ટુડેના લાઈવ દ્રશ્યો, તમે વાત કરી કે વરઘોડાની વાત કરીને બાકી બધી જે લગ્નની વિધિ ભગવાનની હોય છે એ કરી, તો અમે નોટિસ કર્યું કે જ્યારે દ્વારકા ટુડેના વ્યુઅર્સ માટે લાઈવ દ્રશ્યો ઠાકોરજીના વરઘોડા જ્યારે મંદિરથી નીકળ્યું ને ગામના રાજમાર્ગો ઉપર ભ્રમણ કર્યું, એ દ્રશ્ય જોયા તો સમગ્ર દ્વારકાવાસીઓ અને ભગવાનના ભક્તો સૌ મગ્નમય થઈને નાચી રહ્યા હતા. ઠાકોરજીની જાનમાં જવાની એક અલગ ખુશી હતી, પૂજારી પરિવાર નાચતું હતું. શું ફિલિંગ હોય છે ત્યારે?
આપણે આપણા ઈષ્ટ મિત્રો, આપણા પ્રિયજનોના લગ્નમાં કેટલો આનંદ હોય છે, તો ઠાકોરજીના લગ્નમાં જો આપણે આનંદ ના હોય તો પછી આનંદનો કોઈ અર્થ નથી. ઠાકોરજી તન મન ધનથી ઠાકોરજીને આપણે આપણી જાતને અર્પણ કરીએ છીએ, તો એમના લગ્ન પ્રસંગે આપણે ખૂબ આનંદ મંગલથી ખૂબ આનંદ કરીએ, નાચીએ, ગાઈએ, આપણી જે કંઈ કળા છે એ ઠાકોરજીને અર્પણ કરીએ, એ જ ભાવ હોય છે. આનંદ ઉમંગ ઠાકોરજીના લગ્ન પ્રસંગમાં આનંદ ઉમંગ તો આનંદ ઉમંગે તો આવવું જ પડે. ઠાકોરજીની લીલા એવી છે કે જ્યાં ઠાકોરજી બિરાજમાન થાય ત્યાં રિદ્ધિ સિદ્ધિ સુખ સમૃદ્ધિ બધું પોતાની રીતે આવે. તો આ બધું તો એકદમ નેચરલ છે કે ઠાકોરજી જ્યાં બિરાજમાન હોય ત્યાં આ બધું આવે અને આપણે ખૂબ ઉત્સાહથી ઠાકોરજીનો પ્રસંગ માણવો જોઈએ. જેમ આપણે આપણા મિત્ર, આપણા ઈષ્ટ, આપણા પુત્ર, આપણા સ્નેહીજનોના પ્રસંગ માણીએ છીએ, એવી જ રીતના જ્યારે આપણે ઈશ્વરને પણ આપણા માનીએ ને આપણે આવા આનંદ કરીએ તો ઈશ્વરને પણ આપણી સાથે આનંદ આવે.
આનંદભાઈ, લાસ્ટ ક્વેશ્ચન, જેમ તમે પૂજ્ય સ્વર્ગવાસી પૂજારી શ્રી મનુભાઈની વાત કરી કે આજે પરંપરા છે ગોપી ભાવની, તો એવું કહેવાય છે કે ભગવાનને સમર્પિત થવું હોય તો ગોપી ભાવથી સમર્પિત થવું જોઈએ. તો અને પરંપરાગત વર્ષોથી આ વેશધારી તમે ભગવાનના ફેરા ફરાવો છો, કેવો અનુભવ હોય છે ત્યારે?
આ અનુભવ વર્ણન કરો તો બહુ કઠિન છે. મારા પિતાશ્રી આ બધા પરંપરા અમને શીખાડી ગયા છે. કાં કોઈ પુરુષ હશે કાં કોઈ સ્ત્રી હશે, પણ જ્યારે ઠાકોરજીની સાથે ફેરા પડવામાં આવે છે ત્યારે હું માત્ર ને માત્ર જીવ છું જે ઈશ્વરને વરેલો છે, જે ઈશ્વર મારા પતિ છે, ઈશ્વર મારું સર્વસ્વ છે. મને બીજું કોઈ કશું કામ નથી. મને તો એ ઈશ્વર જેને મને આ સૃષ્ટિમાં લઈ આવ્યા છે એનું જ કામ છે. એવી મને લાગણી થતી હોય કે હું એની સતત એની સાથે રહું અને એકો એક ક્ષણને એની આગળ પ્રેમથી એની આગળ રહું, એવી જ ભાવના મારા પિતાશ્રીએ શીખવાડી છે. એ જ ભાવથી હું ઠાકોરજી આગળ આ બધા ગોપી વેશનું ધારણ કરું છું.
તો દર્શકો, આજરોજ જે તુલસી વિવાહનો ભવ્ય ઉત્સવ દ્વારકાધીશ જગત મંદિરમાં શારદાપીઠના આંગણે ઉજવાણો, એમના યજમાન પદે સતીકુંવર પરિવાર આપણી સાથે છે. હિતેશભાઈ આપણી સાથે. હિતેશભાઈ, આજ તમારા પરિવારના યજમાન પદે આ ભવ્ય ઉત્સવ તુલસી વિવાહનો પવિત્ર ઉત્સવ ઉજવવામાં આવ્યો, કેવી ફિલિંગ હતી, શું અનુભવ હતો?
ભગવાન દ્વારકાધીશ અને તુલસી માતાના આશીર્વાદથી આ ભવ્ય પ્રોગ્રામને આવો અવસર અને આવો લાભ મળ્યો તે બદલ દ્વારકાધીશ અને તુલસી માતાનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. હા, તથા આનંદ પૂજારી પરિવારના અમે આભારી છીએ કે અમને આવો અવસર મળ્યો મા તુલસી વિવાહનો, તો અમે તેને આનંદ પૂજારીના પણ અમે આભારી છીએ. સતીકુંવર પરિવાર અમે આનંદ પૂજારીના પરિવારના આભારી છીએ કે જેઓ અમને આવો અવસર અને આવો લાભ મળ્યો.
સમગ્ર પરિવારે હિતેશભાઈ આ ભવ્ય ઉત્સવમાં ભગવાનના વરઘોડાથી લઈને લગ્નની વિધિમાં જોડાયા, ખૂબ ઉત્સાહ હતો, ખૂબ મોજ કરી, તો સમગ્ર પરિવારનો કેવો ઉત્સાહ જોવા મળ્યો?
બહુ અતિ ઉત્સાહ અને અતિ આનંદ અને અતિ ઉમંગ હતો અને અમારો હોશ ને જોશ એટલો હતો કે ભગવાન દ્વારકાધીશની પ્રેરણા અને દ્વારકાધીશના આશીર્વાદ, મા રૂકમણી માતા તથા તુલસી માતાના આશીર્વાદથી આ ભવ્ય પ્રોગ્રામ બનાવ્યો તે બદલ માતા તુલસી માતા તથા દ્વારકાધીશનો ખૂબ ખૂબ આભાર.
તો દર્શકો, આજે જે તુલસી વિવાહના અપડેટ્સ આપને સૌને કેવા લાગ્યા અવશ્ય અમને જણાવશો અને આવી જ ન્યૂઝ અપડેટ સાથે જોડાયેલા રહો દ્વારકા સાથે. હું રવિ બારાઈ, thank you, જય દ્વારકાધીશ.